કેવા ઘઉં હોય? પાણીની કમી રહી છે ઘઉંમાં નહીં.
એક પાણી નતું.
કેટલા વાગે જવાનું મેં ભણો?
સાડા અગિયારે.
સાડા અગિયાર. આપણો તાલુકો કયો?
સમય.
જિલ્લો?
પાટણ.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
બરાબર. નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજા મજા. સ્વાગત છે ફરીવાર આપણા નવા બ્લોગની સાથે. તો અત્યારે આપણે ઘરે છીએ અને આજ વાડીએ છીએ. બ્લોગ સ્ટાર્ટ કર્યો કારણ કે પંખીઓ ના નાખે આપણે ઘણા દિવસ થયા, અત્યારે બે દિવસ થઈ ગયા. પંખીઓના ખિલખિલાટ તમે સાંભળતા છો. અત્યારે મારી સાથે માહી અને રિયા બંને આવતી બે બોનું. જો રિયા સાફ સફાઈ કરી છે, પંખીઓ દાણા નાખવા એટલે શું થોડીક સાફ હોય એટલે મજા આવે. જો માહીમાં આવી ટાળ કરતી જાય એટલે એકદમ ચોખ્ખું કરતી જાય. માહી આવે પેલી બાજુ વાર. ચલો એક હાય કહી દો મિત્રો. ચલો,
હાય.
હા, શું કરે રહી હે? વારે છે પંખી દાણા નાખવા માટે નહીં. અને કહી દો, અમે શરદી બહુ થઈ ગઈ મને, કારણ કે શું આ કામમાં આવી ગયા ને એના કારણે વધારે પહેલાં ઉઠી ઉઠીને. અહીંયા હાય કહી દે. તું શું કરે રહી તું? આપે લાવે શું દાણા કઈ નાખવાના છે પંખીઓને? જો પંખીઓનો ખિલખિલાટ ચાલુ જ છે અને પંખીઓ જો વાટ જોઈએ છે બે દિવસ, કારણ કે બે દિવસ પછી આવ્યા. માઈસ આપણે હરખો એવું સાફ કરે. આ બધું આ આ લઈ લેવાનું, આ બધું એવું સાફ કરી નાખવાનું, કારણ કે પંખીઓને આપણે દાણા નાખે એટલે સવાર સાંજે ને બે ત્રણ દાડા પછી આવ્યા આપણે, કારણ કે શું કામમાં ટાઈમ મળતો નહીં, તેના કારણે કામ કામ જ એવું હતું. હવે કામ પૂરું થઈ ગયું. આપણે તમને કહી દઉં કે આપણે જે કામકાજમાં હતો ઘઉંની જીરું, તો ઘઉં તો થયા એંસી મણ અને જીરું થયું બાર મણ, એટલે કંઈક એવું બધું આપણે ભાગે પડતું નાનું મોટું આવે, ખર્ચી કાઢ્યો, ખાવા દે, ખાઈ પીવું આવે બધું. બીજું કહી દે કે તે આપણે નરવા થઈ ગયા એટલે લોકો ડેલી આવશે, બાકી જોતા રહેજો. પંખી દાણા નાખી દઈએ, કારણ કે આપણે છે ને થોડો ઘણા બે દાણા લઈને આવ્યા હતા. બધું સાફ સફાઈ વાળું છે બધું. દાણા છે, દાણા છે પણ થોડુંક ઝાડા છે, ઘઉં છે. જો આ દાણા છે તો એટલે નાખી દઈએ, થોડોક ઝાડા છે એટલે આમાં શું કહું, આ ટાઈપ સાફ કરે એટલે બધું ઉડી જાય, ઘઉં ઘઉં બધે એટલે ઘઉં આવા ચોખ્ખા થઈ જાય. પછી બાકી સાફ સફાઈ થઈ જાય એટલે બે એક બે ટકા નાખી દઈએ. બીજું કે પાણીના માટેના રામપાત્ર આપણે કહીએ કે પાણી જે વ્યવસ્થા થાય ને એ પણ કરવાની છે. એટલે અહીંયા પાણી ટાંકા શું પંખીઓ બહુ છેટું જવું ના પડે, અહીંયા અહીંયા ખાઈ પીને બસ આરામ કરે ને એટલે મજા આવે સાંભળવાની, કારણ કે ઉનાળો આવે ને પંખીઓ માટે આ મિત્ર કામ કરતું કે બધા તમારા ઘરના આંગણે રામપાત્ર અથવા કોઈ પણ વસ્તુ હોય ને તો રાખી દેવી તારા, કારણ કે પંખીઓ તો ઘરના આંગણે સારા લાગે મસ્ત ખિલખિલાટ એમનું. થોડા ચાલો નાખી દે દાણા એટલે શું પંખીઓ ખાઈ રહ્યા અને આ બધા, કારણ કે આજે મૂકતા થોડુંક ઘરે નથી પાછી એ કહી દઉં.
નાખી તું એ બહુ નાખો. પંખીઓ દાણા નાખવાનું ચાલુ છે, સાફ સફાઈ થઈ ગઈ એટલે શું અહીંયા ઘઉં ઉકલાયા હતા એટલે જો માહીને રિયા બંને બોનું નાખે છે પંખીના દાણા. તેના માટે આપણે લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો, એક મોટિવેશન મળી જાય અમને વિડીયો બનાવવા લાગે. જો હા, આ બધા ઘઉં તમને દેખાતા છે મિત્રો, ચીક ચીક જરા જરા જો માહી નાખે નહીં આમ તો. આ બાજ માહી, હવે આ બાજ લેતા આવો દોડીઓ, અહીંયા નાખી દો આગળ આગળ. માહીને રિયા બંને ચંપલા પાછી પહેરીને વેરવાનું આવ્યું. હા, અહીંયા ઉડાડ દવા એટલે શું. ચાલો તો મિત્રો હે ને અમે એક લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો અને બને જ વીડિયો કન્ટિન્યુ મૂકતા નહીં, કારણ કે માહી એમના પૌવા બનાવીને ખવડાવવાના છે. મારે પૌવા કેવા બનાવશે જોતા રહેજો. એટલે ફર્સ્ટ ટાઈમ પૌવા બનાવવાના છે, એટલે પહેલી વખત મારે પૌવા બનાવવાના. હવે બનાવે ખરેખર સારા બનાવવાના છે, માહી એમના માટે સ્પેશિયલ પૌવા બનાવવાના છે. ચાલો દાણા નાખી ગયા માહી હવે. ચલો મિત્રોને હાય કહી દો કે નાખી દે દાણા, કે દાણા નાખવા આવ્યા કહી દો પક્ષીને,
હાય. મૂકીને દાણા લખાયા હતા.
તમે પણ નાખજો
પેલા દુ
અને પાણીનું રામપાત્ર મૂકજો, કહી દે રામપાત્ર મૂકજો.
રામ
લાઈક કરી દેજો મિત્રો. તો બટાકા પૌવા નથી બનાવ્યા, એકલા ખાલી બટાકાનું શાક બનાવ્યું, બાફેલા બટાકાનું, કારણ કે માહી અમે જવાનું સ્કૂલે એટલે મોડો થતો હતો. આજે છે બુધવાર, તો માહીની આમ તો રેડી થઈ ગયા. નહીં માહી જવા માટે જો માહી અમે બાલવાટિકામાં ભણે. કયું ભણે માહી?
વારવટી.
તને કેટલા સુધી એકડી આવડે?
બચ્ચા.
હા, પચાસ સુધી આવ્યા તો બાલવાટિકા આવે, પહેલો પગથિયું નહીં ચડ્યા તો માહી બધું આવડે છે નહીં માહી?
કેટલા વાગે જવાનું મેં ભણવા?
સાડા અગિયારે.
સાડા અગિયાર. આપણો તાલુકો કયો?
સમય.
જિલ્લો?
પાટણ.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
બરાબર. આપણા ગામનું નામ શું?
મુદ્રા.
Very good. પપ્પાનું નામ?
પહેલા જાય.
મમ્મીનું નામ?
મુક્તબેન.
હમ અમારે છે ને થોડું પ્રેક્ટિસ કરાવે, શાળા બાલવાટિકામાં ભણે એટલે મોકલે. અત્યારે બાકી હે ખાવા માટે અમે બીજું કશું બાફેલા બટાકા શાક એવું બનાવી નાખી. નહીં માહી? મમ્મી તો થોડુંક થોડુંક કામ છે એટલે થોડુંક કામકાજ માટે જઈએ. બપોરે પછી સમય આવતી છે ત્યાં તો હું ને માહી ને રિયા બધા ઘરે છે. રિયા નાની જોઈએ મેં કે આ કરી એ આપણા ઘઉં કાલ આવે એટલા ભાગમાં પડે જોઈએ. નિવ્યાસભાઈ સુતા છે. આપણે સ્પેશિયલ શાક બનાવ્યું હતું બાફેલા બટાકાનું. તો આપણે પાછું બધું ફાવે, એનું કારણ છે કે જો ઘરે કોઈ ના આવે ને તો આપણે બધું કામકાજ કરી લઈએ. બપોરે કામકાજ માટે બહાર હશે બપોરના સમયે. બીજું કે આપણે ફોફા પણ શેકે તો માંડવી કહીએ છીએ, ખાવી હોય તો હાલો. નહીં માહી, તારે ખાવા લઈ જવી માહી? ડિમ્પલી આવી, ડિમ્પલીને જવાનું છે. આ મારા મોટા ભાઈની દીકરી છે ડિમ્પલ. શું નામ છે? બોલ બોલ, તારું નામ શું? પાપડી ખાઈ બોલી કે હા ઉપાડી કે ખવાય રોટલા શાક ખવાય નહીં માહી? તો બાર વાગવા આવ્યા, માહી ને બધા જ્યાં શાળાએ મોકલ્યા ને ખાઈ પીને ને આપણે ઘરે છે.
બીજું
મસ્ત બધો સારો ઠંડો પવન આવેલો હતો, તો હજી મૂકતા આવ્યા નથી. ને હું ને નિવ્યાસ ને રિયા. ચલો રિયા હા કહી દે. રિયા પણ નાઈ રહી, નહીં તો કમ્પ્લીટ થઈ ગઈ. નિવ્યાસ પણ ઉઠી ગયા. એ હા કહી દે નિવ્યાસ, હાય હાય. એવો ગોદરો મસ્ત સાયો છે ને, એટલે બધા બેઠા હોય પછી ગરમી થાય ઉનાળામાં, એટલે કામ લાગશે. બાકી મુકતા કેમ આવે ને આ જોઈને બેહો લાગે આવતી છે.
પડી જાય.
ફાઇનલી તો આવતા રહ્યા જો કામ કરાય. હવે નિવેશ જો મમ્મી મમ્મી કરે બહુ લાગે લાગે. અરે બાપા બાપા, જો હવે આવતા રહ્યા, ઉપરનો સમય થઈ ગયો આવતા આવતા. હે જો રિયા તો તૈયાર થઈ.
મસ્ત આરામ આરામ કરીને ચા ત્રણ વાગે મૂકી દીધો છે. મૂકતા જતા કામે, તેના માટે જો ચા બીજા પીને ચા પીવેલા હે. ચા મૂકીને આ બાજુ નિવ્યાંશ અમે હે ગાંઠિયા ખાધા છે, ઢોર નાખ્યા બધા. ચાલો ચા પી.
ચલો ચા પીવો હોય.
ચાલો બધા ચા બીજું પી લે. નવા થઈ ગયા એટલે vlog આજે નાના મોટા આવતા રહેશે. એ છોરા હાય કે દે, હાય હાય કે હાય.
આમ કર, એમ કર.
વાહ વાહ, મજો નિવેશ ભાઈ હાથે હાથે ગાડી હાકે રાહો. આ બધે હાજી ધર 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 ધર.
હમણાં જાવ તો કઈ હમણાં જવા
તો આ બધું નવા ગવાનું નવું દૈણું પહેલી થાય રહ્યું. નવા ગવા નીકળી ગયા. આપણે આપણા ઘઉં કેવા ઘઉં હોય, પાણીની કમી રહી છે ઘઉંમાં નહીં
એક પાણી નતું પાણી.
ના, એટલે પાણી પાયું પણ શું જમીન એવી હતી. ચલો નિવેશ ગાડીમાં જા. ચલો લે તારે એ અહીં બેસી ગયો છું, ગાડી બે બેસી ગયો. આ બધે આ બધે એ આવી ગયો અરજી. ગામડાના જીવનમાં એટલી બધી આમ મજા આવે કે બીજું કે તમને જો શહેરમાં ઘણું બધું આવતું કે જોવા મળે નહીં. આપણા ગામડાનું જીવન તો ગામડાનું વિલેજ લાઈફ મજા આવે. બાકી જો સરસ મજાનો સારું સરોવર ભર્યો, ઠંડો પવન આવતો હોય, અહીંયાથી આપણે ઘર બહુ સેટા પણ નથી. અહીં તમને દેખાય પેલી બાજુ આપણા ઘર છે અને ત્યાં જો સરોવર મસ્ત ભર્યું હોય. ગામડાનું જીવન અત્યારે અમારા કામકાજ પણ ઘણું ગામડામાં કામકાજ, ખેતી કામકાજ પણ અત્યારે પૂરું થવા આવ્યું. બાકી બધા શિયાળાને શિયાળાના ચાર મહિના, ઉનાળાના બે ત્રણ મહિના એવું કામકાજ હોય. અત્યારે તો કંઈ કામકાજ નહીં, બાકી અત્યારે ફ્રી. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરવા જાજો. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો અને કામકાજ કરવા રહે તમારી સાથે vlog નવા લઈને આવશો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.